નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જ્યારે માણસનું આત્મસન્માન જળવાય નહીં, જ્યારે પોતાનું આત્મસન્માન ઘવાતું હોય, પોતાના આત્મસન્માનને કોઈ ઠોકર મારે ત્યારે માણસને ના છૂટકે કઠોર નિર્ણયો લેવા પડતા હોય છે. મિત્રો, આજની આ કહાનીમાં જ્યારે પોતાનો સગો દીકરો અને વહુ પોતાના આત્મસન્માનને પોતાના પગ નીચે કચડી નાખે છે ત્યારે પિતાજી વહુ દીકરાને કેવો પાઠ ભણાવે છે તેની આ સત્ય કહાની છે. તો દરેક ભાઈઓ તથા બહેનો ધ્યાનથી સાંભળજો. વહેલી સવારથી જ ઘરકામ કરી રહેલા મુક્તાબેન ખૂબ જ થાકી ગયા હતા. તેથી થોડીવાર માટે તેઓ ટીવી જોવા બેઠા. પોતાની મનપસંદ ધાર્મિક ચેનલ જોવા લાગ્યા. તેમના પતિ ચંદુભાઈ ત્યાં જ બાજુમાં બેઠા બેઠા છાપું વાંચી રહ્યા હતા. હજી તો મુક્તાબેને ટીવી જોવાનું શરૂ કર્યું જ હતું ત્યાં અચાનક ટીવી બંધ થઈ ગયું. તેમની વહુ દક્ષાના હાથમાં રિમોટ જોઈને તેઓ ચોંકી ગયા. તેણે જ ટીવી બંધ કર્યું હતું. મુક્તાબેને હેરાનીથી પૂછ્યું, શું થયું દક્ષા, ટીવી કેમ બંધ કરી દીધું? ટીવી બંધ ન કરું તો શું કરું? આખો દિવસ તમે ટીવી જ જોતા રહો છો. તમને ખબર છે લાઇટ બિલ કેટલું બધું આવે છે? આ સાંભળી છાપું બાજુમાં મૂકીને ચંદુભાઈ બોલ્યા કે બેટા, આ કંઈ રીત છે તારા સાસુ સાથે વાત કરવાની? શું એ થોડીવાર ટીવી ન જોઈ શકે? શું એને ટીવી જોવાનો અધિકાર નથી? એટલે દક્ષા બોલી કે બાપુજી, તમને તો ખબર છે કે લાઇટ બિલ કેટલું બધું આવે છે. તમે તો આખો દિવસ બસ છાપું જ વાંચવામાં ખોવાયેલા રહો છો. અમારે અમારા બાળકોનું કંઈ વિચારવાનું કે નહીં? આજથી આ રિમોટ મારી પાસે જ રહેશે. આ ટીવી ફક્ત સાંજના સમયે જ ચાલુ થશે. હું પોતે જ તમને રિમોટ આપી દઈશ. એટલું કહીને દક્ષા રિમોટ લઈને પોતાના રૂમમાં જતી રહી. મુક્તાબેન તો આઘાતથી જાણે પથ્થર જેવા થઈ ગયા હતા. તેમને હજી સુધી વિશ્વાસ નહોતો આવી રહ્યો કે જે કંઈ પણ તેમણે સાંભળ્યું તે કોઈ હકીકત હતી કે પછી સપનું. ત્યારે ચંદુભાઈએ તેમના ખંભા પર હાથ મૂક્યો તો મુક્તાબેનની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. તેમણે પોતાના પતિને કંઈક કહેવા માટે હજી તો મોઢું ખોલ્યું જ હતું ત્યાં ચંદુભાઈએ તેમને ચૂપ રહેવાનો ઈશારો કર્યો અને પોતે ખુરશી પર આંખો બંધ કરીને કંઈક વિચારવા લાગ્યા. દીકરા અને વહુના વર્તનમાં પાછલા ઘણા દિવસોથી તેઓ બદલાવ અનુભવી રહ્યા હતા. એ બંનેનું કોઈ કારણ વગર ખીજાઈ જવું, કારણ વગર જોરથી રાડો પાડીને બોલવું, આ બધું તો હવે રોજની વાત થઈ ગઈ હતી. દીકરાએ એક બે વખત ઈશારામાં તેમને કહી પણ દીધું હતું કે આ મકાન તેના નામે કરી દે અને ચંદુભાઈ પણ એ જ વિચારવા લાગ્યા હતા કે ગમે ત્યારે આ બધું દીકરા અને વહુનું જ છે ને, તો પછી અત્યારે જ કેમ નહીં? પરંતુ પછી એક દિવસ જ્યારે તેઓ પોતાના મિત્રને મળ્યા તો તેમણે સલાહ આપી કે વસિયત જરૂર બનાવડાવી લેજો, પરંતુ મકાન પહેલાં પોતાની પત્નીના નામે રાખજો, ત્યાર પછી દીકરાના નામ પર.
તમારી પત્નીનું ગઢપણ ખરાબ ન કરી દેતા ક્યાંક. કમસે કમ તમારા ગયા પછી તમારી પત્ની સન્માનભરી બે રોટલી તો ખાઈ શકે. તેમણે એવું જ કર્યું હતું, કેમ કે તેમના મિત્રએ સલાહ આપી હતી કે સંતાનનો સાચો રંગ જોવો હોય તો એક વખત ખોટું બોલીને જુઓ કે તમે મકાન એના નામ પર કરી નાખ્યું છે. સત્ય હકીકત આપોઆપ સામે આવી જશે. પરંતુ આટલો જલ્દી નકાબ ઉતરી જશે એવું તેમણે ક્યારેય વિચાર્યું પણ ન હતું. ચંદુભાઈ થોડીવાર આમ જ વિચારતા રહ્યા. પછી તેમણે મુક્તાબેન તરફ જોયું. તેઓ આંખો ખોલીને સતત છતને જોઈ રહ્યા હતા. તેમણે પોતાની પત્નીને કહ્યું કે મુક્તા, જે દિવસથી આપણો દીકરો આપણી જિંદગીમાં આવ્યો છે તે દિવસથી લઈને આજ સુધી પોતાની ઈચ્છાઓને એક બાજુ રાખીને આપણે ફક્ત એના વિશે જ વિચાર્યું છે અને આજે આ ઉંમરમાં પણ તું ઘરનું બધું જ કામ કરે છે અને વહુને તો બસ બહાર હરવા ફરવાથી અને આરામ કરવાથી જ સમય નથી મળતો. નિવૃત્ત થયા પછી પણ હું મારું પેન્શન ઘરના ખર્ચા માટે દેતો આવ્યો છું, પરંતુ આ બધું કરવા છતાં પણ આપણને શું મળ્યું? વહુ તો હાલતા ચાલતા આપણું અપમાન કરતી રહે છે અને આપણો દીકરો તો જોરુનો ગુલામ બની ગયો છે. બહુ થયું મુક્તા, હવે મને લાગે છે કે આપણે પોતાના માટે પણ જીવવું જોઈએ. એટલે મુક્તાબેન બોલ્યા કે તમારો કહેવાનો મતલબ હું સમજી નહીં. મુક્તા, ઘણા સમયથી મારી ક્યાંક ફરવા જવાની ઈચ્છા છે. એટલે મુક્તાબેન બોલ્યા કે ઈચ્છા તો મને પણ ઘણી થાય છે, પણ એમ વિચારીને હું ચૂપ રહી જાઉં છું કે ક્યાંક દીકરો અને વહુ ગુસ્સે ન થઈ જાય. જ્યારે કોઈ કારણ વગર વહુ આપણને આ વાતો સંભળાવતી રહે છે તો પછી આ વાત સાંભળીને તો તે ઘરમાં તોફાન ઊભું કરી નાખશે. એટલે ચંદુભાઈ બોલ્યા કે મુક્તા, તને ખબર છે, નાનપણમાં હું જ્યારે પણ આકાશમાં વિમાનને ઉડતા જોતો હતો ત્યારે એમાં બેસવાનું મને ખૂબ જ મન થતું હતું, પરંતુ ક્યારેય બેસી ના શક્યો, કેમ કે મા બાપ પાસે તો એટલા રૂપિયા હતા નહીં. જેમ તેમ ઘરનો ખર્ચો ચાલતો હતો. ખૂબ જ મુશ્કેલીથી તેમણે મને સરકારી સ્કૂલમાં ભણાવ્યો હતો. ત્યારે મને સરકારી સ્કૂલમાં નોકરી મળી હતી અને જ્યારે મયંકનો જન્મ થયો ત્યાર પછી તો આપણે આપણી મહેનતની બધી જ કમાણી પોતાના દીકરા ઉપર જ ખર્ચ કરી નાખતા હતા. આપણે તેની દરેક ઈચ્છા પૂરી કરી હતી, કેમ કે મારું નાનપણ તો ગરીબીમાં વીત્યું હતું અને હું નહોતો ઈચ્છતો કે મારો દીકરો પણ મારી જેમ ગરીબીમાં જિંદગી જીવે. બધી કમાણી તો આપણે આપણા દીકરા પર ખર્ચ કરી નાખતા હતા. તેને સારું ખાવા પીવાનું, સારા મોંઘા કપડાં પહેરાવતા હતા. એમાં જ બધો ખર્ચો કર્યો હતો. તેના ભણવામાં જેટલો પણ ખર્ચો આવવાનો હતો એ બધા ખર્ચાની વ્યવસ્થા આપણે પહેલાં જ કરી રાખી હતી.
એમ વિચારીને કે ક્યાંક એવું ન થાય કે રૂપિયાની તંગીના કારણે એ આગળ ભણી ના શકે. એટલા માટે હંમેશા પોતાના ખર્ચા કાપીને આપણે આપણા દીકરા માટે બચત કરી રાખી હતી. જે સમયે જેટલા પણ રૂપિયા માગ્યા હતા એટલા રૂપિયા આપણે એને આપી દીધા હતા. એક જ પગારમાં દીકરાનું ભણવાનું, ઘરના ખર્ચા અને મારા વૃદ્ધ મા બાપની દેખભાળ, આ બધું જ કેટલી કુશળતાથી આપણે બંનેએ મેનેજ કર્યું હતું એ તો આપણે બંને જ જાણીએ છીએ. પરંતુ દીકરાએ તો આજે બધું જ નકારી દીધું. વિચાર્યું હતું કે ગઢપણમાં બધી જ જવાબદારીઓથી મુક્ત થઈને આરામથી રહીશું, પરંતુ અહીં તો ગઢપણમાં પણ આપણા દીકરા અને વહુએ આપણી ઉપર કેટલા બધા પ્રતિબંધો લગાવી દીધા છે. આટલા તો આપણે એ સમયે પણ બંધાયેલા ન હતા જ્યારે આપણા ખંભા પર જવાબદારીઓ હતી, અને આજે જ્યારે જવાબદારીઓથી મુક્ત થવાનો સમય આવ્યો છે તો આખો દિવસ વહુ તને ઘરકામમાંથી જ નવરી નથી રહેવા દેતી અને મારા પેન્શનના બધા જ રૂપિયા લઈને આજે દીકરો અને વહુ આપણને જ આંખો દેખાડી રહ્યા છે. ત્યારે મુક્તાબેન ઉદાસ ચહેરે બોલ્યા કે આપણે લોકો બીજું કરી પણ શું શકવાના હતા? જેવું આપણું નસીબ, આપણે આપણા નસીબ પ્રમાણે જ આખી જિંદગી રહેવું પડશે. ના મુક્તા, હું એવું નહીં થવા દઉં. મેં જે વિચાર્યું છે એ હું કરીને જ રહીશ. એટલે મુક્તાબેને આશાભરી નજરથી પોતાના પતિ તરફ જોયું અને કહેવા લાગ્યા કે શું વિચાર્યું છે તમે? એટલે ચંદુભાઈએ કહ્યું કે બસ કાલ સુધી રાહ જો અને પછી જો કે હું શું કરું છું. બીજા દિવસે ચંદુભાઈ હરિદ્વાર જવા માટે પોતાની અને મુક્તાબેનની ટિકિટ કઢાવીને લઈ આવ્યા. તે ટિકિટ બસ કે ટ્રેનની નહોતી, પરંતુ વિમાનની હતી. તેમને દર મહિને 45,000 રૂપિયા પેન્શન આવતું હતું, જેમાંથી તેમણે 30,000 રૂપિયાની ટિકિટ લીધી અને 20,000 રૂપિયા પોતાની પાસે વાપરવા માટે રાખ્યા. તેમણે આવીને મુક્તાબેનને ટિકિટ દેખાડી એટલે મુક્તાબેન ગભરાઈ ગયા. અરે, આ શું કર્યું તમે? શું તમે પેન્શનના બધા જ રૂપિયા વાપરી નાખ્યા? હવે દક્ષા શું કહે છે? અરે મુક્તા, તું ચિંતા ન કર. આપણે આપણા દીકરા અને વહુ પર નિર્ભર નથી. આપણી પાસે મારો પોતાનો પગાર આવે છે પેન્શનના રૂપે. થોડા દિવસો વીતી ગયા પછી એક દિવસ એમની વહુ દક્ષા ગુસ્સામાં પગ પછાડતી પછાડતી તેમની પાસે આવી અને બોલી કે બા, આખરે તમારા લોકોનું આ શું ચાલી રહ્યું છે? મુક્તાબેન તો હેરાન રહી ગયા અને પૂછ્યું, કેમ, શું થયું બેટા? અચ્છા, તો તમે તો એવી રીતે બોલી રહ્યા છો જાણે કંઈ ખબર જ ન હોય. આ વખતે બાપુજીએ પોતાના પેન્શનના રૂપિયા આપ્યા નથી. મહિનાની 10 તારીખ થઈ ગઈ છે. તમે આજે જ એમને કહો કે પેન્શનના રૂપિયા બેંકમાંથી ઉપાડી આવે અને ઘરમાં આપી દે.
બેટા, વાત એમ છે કે આ વખતે તારા બાપુજી અને મેં એક સાથે બહાર ફરવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો છે અને તેમના પેન્શનના રૂપિયાથી જ અમે ફરવા જવાની ટિકિટ કઢાવી લીધી છે, એટલે આ વખતે તો પેન્શનના રૂપિયા તને નહીં આપી શકીએ. મુક્તાબેને સહજ અચકાતા કહ્યું. આ સાંભળીને દક્ષા બોલી કે શું કહ્યું તમે? શું તમે બંને ફરવા જઈ રહ્યા છો? શરમ નથી આવતી આ ઉંમરમાં રખડવા જતા? ચૂપચાપ ઘરમાં બેઠા રહો, જેમ બીજા વૃદ્ધ લોકો રહે છે એમ. તમને ખબર છે ઘરમાં કેટલું કામ હોય છે? આવવા દો તમારા દીકરાને, તેમને પણ કહીશ કે કેટલો ફાલતુ ખર્ચો કરે છે તેમના માતા પિતા, અને અમને બંનેને પૂછ્યા વગર તમે લોકોએ બહાર ફરવા જવાનું કઈ રીતે વિચાર્યું? દક્ષાની વાત સાંભળતા જ મુક્તાબેન સમજી ગયા કે આજે તેમના દીકરાના આવ્યા પછી ઘરમાં સારી એવી બોલાચાલી થવાની છે, કેમ કે હંમેશાથી ઘરમાં એમ જ થતું આવ્યું છે કે પેન્શનના બધા રૂપિયા તેમનો દીકરો અને વહુ તેમની પાસેથી લઈ લે છે અને પોતાના હિસાબથી ખર્ચો કરે છે. અહીં સુધી કે તેમાંથી તેમને 200-500 રૂપિયા કાઢવાની પણ છૂટ નથી મળતી. જો તેઓ એવું કરતા હોત તો ઘરમાં જોરદાર ઝઘડો થઈ શકતો હતો. એક દિવસની વાત છે, ચંદુભાઈએ તેમના લગ્નની વર્ષગાંઠ પર મુક્તાબેનને 1000 રૂપિયાની કિંમતની સાડી ભેટમાં આપી. એટલે પેન્શનમાંથી 1000 રૂપિયા ઓછા જોઈને તેમની વહુ ચંદુભાઈ પર રાડો પાડતા બોલી કે આમાંથી 1000 રૂપિયા કેમ ઓછા છે? 1000 રૂપિયાનું તમે શું કર્યું? ક્યાં ખર્ચો કરીને આવ્યા છો? એટલે ચંદુભાઈએ કહ્યું કે મેં તારા સાસુ માટે તેની મનપસંદ સાડી ખરીદી છે, કેમ કે ઘણા દિવસોથી તેણે સારી સાડી લીધી જ નથી. જ્યારે પણ હું તેના માટે સાડી ખરીદવાની વાત કરતો હતો તો તે કહેતી કે મારી પાસે ઘણી બધી સાડીઓ પડી છે, પરંતુ જ્યારે સાડી પહેરવાનો અવસર આવતો તો એક પણ સારી સાડી દેખાતી ન હતી. એટલે અમે વિચાર્યું કે તેના માટે એક સાડી ખરીદી લઉં. આ સાંભળીને દક્ષા બોલી, શું સાડી ખરીદવામાં તમે 1000 રૂપિયા ઉડાવી દીધા? આ ઉંમરે તમે લોકો એકબીજાને એનિવર્સરીની ગિફ્ટ આપી રહ્યા છો? જરાક તો વિચાર કરો, ઘરમાં નાના મોટા કેટલા બધા ખર્ચા હોય છે. લાઇટ બિલ, દૂધનું બિલ, શાકભાજી લેવાનું, બધો જ ખર્ચો અમારે જ આપવો પડે છે. પરંતુ તમને લોકોને શું ખબર પડે કે શહેરમાં રહેવું કેટલું મુશ્કેલ હોય છે? આખી જિંદગી તો તમે ગામડે રહ્યા છો. આ ઘટનાને યાદ કરતા મુકેશભાઈ મનમાં ને મનમાં ગભરાઈ રહ્યા હતા કે જ્યારે દક્ષાએ 1000 રૂપિયા પાછળ ઘરમાં આટલો બધો કંકાસ કર્યો હતો, તો હવે તો પેન્શનના બધા જ રૂપિયા ટિકિટ ભાડામાં ખર્ચાઈ ગયા છે, તો હવે એ શું કરશે?
સાંજે જ્યારે મયંક ઘરે આવ્યો તો દક્ષાએ તેને બધી જ વાત જણાવી દીધી. એ જ વખતે મયંક ગુસ્સામાં પોતાના રૂમમાંથી બહાર આવ્યો અને રાડ પાડીને બોલ્યો કે, આ મહિનાની 10 તારીખ થઈ ગઈ છે અને હજી સુધી તમે પેન્શનના રૂપિયા આપ્યા નથી. બીજું તો ઠીક, અમને પૂછ્યા વગર તમે આટલા બધા રૂપિયાનો ખર્ચો પણ કરી નાખ્યો. હવે આ મહિનાનો રાશન પાણીનો ખર્ચો કેવી રીતે નીકળશે? આટલો ફાલતુ ખર્ચો કરવાની તમારે શું જરૂર હતી? ગઢપણમાં ફરવાનો શોખ ક્યાંથી જાગ્યો તમને? આરામથી ઘરે નથી બેસી શકતા? વધારે ફરવાનું મન થતું હોય તો નજીકના મંદિરમાં જઈને ફરી આવવું હતું ને? હું તમને લોકોને કહી દઉં છું કે જો તમે પેન્શનના રૂપિયા નથી આપ્યા તો. આટલી વાત સાંભળતા ચંદુભાઈનો ચહેરો ગુસ્સાથી લાલ ગુમ થઈ ગયો અને રૂઆબદાર અવાજમાં જોરથી બોલ્યા, તો શું થશે બેટા? બસ, બહુ થઈ ગયું. તમને લોકોને અમારું ફરવાનું દેખાઈ રહ્યું છે, પોતાના ફાલતુ ખર્ચા નથી દેખાતા. દક્ષા હાલતા ને ચાલતા ઓનલાઈન શોપિંગ કરતી રહે છે, નવા નવા કપડાં અને ખોટી જ્વેલરી મંગાવતી રહે છે, પાર્ટીમાં જાય છે. તમે લોકો દર રજાના દિવસે બહાર જમવા જાઓ છો, એ બધાનું શું? બીજું તો ઠીક, અમારું ટીવી જોવાનું પણ તમને લોકોને ગમતું નથી. તારી પત્નીએ અમારા ટીવી જોવાનો સમય પણ નિર્ધારિત કરી નાખ્યો છે. અરે, વૃદ્ધ થયા છીએ, મરી તો નથી ગયા ને અમે લોકો? અમારી અંદર પણ જીવ છે, અમને પણ કંઈક સારું ખાવાનું મન થાય છે, અમને પણ કોઈ વસ્તુ લેવાનું મન થાય છે, અમને પણ ક્યાંક બહાર ફરવા જવાનું મન થાય છે. અમે ક્યાંક બહાર જઈએ છીએ તો તમારા ખર્ચા વધી જાય છે, પરંતુ તમારા લોકોના ફરવા જવાથી, પિક્ચર જોવા જવાથી, બહારનું જમવાથી શું ખર્ચો નથી વધતો? તમે તમારા માટે તો ખૂબ પૈસા વાપરો છો, પરંતુ તમારા માતા પિતાએ થોડો ખર્ચો કરી નાખ્યો તો તમે લોકો ભડકી ગયા. એ દિવસો ભૂલી ગયા? હજુ 2 મહિના પહેલાં જ વિદેશથી ફરીને આવ્યા છો, તો શું પ્લેનની ટિકિટો મફતમાં આવી હતી? વર્ષમાં 2 વખત તમે બહાર ફરવા જાઓ છો ત્યારે તો અમે તમને ના નથી પાડતા કે તમે ક્યાં જઈ રહ્યા છો, અને આજે અમારે ફરવા માટે થોડો એવો ખર્ચો કર્યો તો તમને લોકોને પેટમાં ખૂંચવા લાગ્યું. ત્યારે મયંક બોલ્યો કે બાપુજી, અમારે ફરવા માટે હું તમારી પાસે રૂપિયા માગીને ખર્ચ નથી કરતો. હું પોતે રૂપિયા કમાઉં છું અને એ રૂપિયામાંથી જ અમે લોકો ફરવા જઈએ છીએ. તો બેટા, હું પણ મારા પેન્શનના રૂપિયામાંથી જ ફરવા જઈ રહ્યો છું. મેં તારી પાસે રૂપિયા નથી માગ્યા. પોતાના બાપુજીનો આવો જવાબ સાંભળીને મયંક ગુસ્સાથી લાલ થઈ ગયો અને બોલ્યો કે તો ઠીક છે બાપુજી, જો તમે લોકોએ ફરવા જવાનો પ્લાન બનાવી જ લીધો છે તો એટલું યાદ રાખજો કે આ ઘરમાં રહેવું હોય તો હું તમને મફતમાં નહીં ખવડાવું. ખર્ચા માટે પૈસા તો તમારે દેવા જ પડશે, નહીંતર તમને જમવાનું પણ નહીં મળે.
મારી પાસે એટલા રૂપિયા નથી કે તમારા લોકોનો ખાવા પીવાનો ખર્ચો પણ હું એકલો ઉપાડી શકું, અને તમે લોકો બહાર આરામથી ફરતા રહો અને રૂપિયા ઉડાવતા રહો. એટલું કહીને મયંક પોતાના રૂમમાં જતો રહ્યો. ત્યારે દક્ષા બોલી કે તમે ક્યારે વિચાર્યું છે કે તમારો દીકરો આખો દિવસ કેટલી મહેનત કરે છે, ત્યાર પછી બે પૈસા ઘરમાં આવે છે? અમે થોડા દિવસો વિદેશ ફરી આવ્યા એ તમને દેખાયું, પરંતુ એ નથી દેખાતું કે તમારા બે બે પૌત્ર છે, તેમના ભવિષ્ય માટે પણ થોડા રૂપિયા બચાવીને રાખીએ. ગઢપણમાં બસ રૂપિયા જ ઉડાવતા રહો છો. હવે ક્યાંય ફરવા જવાની જરૂર નથી, ચૂપચાપ ઘરે બેઠા રહો અને ઘરની રખેવાળી કરો. અને આમ પણ આ ઉંમરમાં બહાર ફરવા જશો તો ફરવાના ચક્કરમાં ક્યાંક બીમાર થઈને આવ્યા તો હું તમારા બંનેની સેવા નહીં કરું, સમજ્યા? પછી પડ્યા રહેજો એક ખૂણામાં. કેમ બેટા, તારા સાસુ ઘરમાં રહીને આખો દિવસ ઘરનું કામ કરે છે ત્યારે તને એમ નથી થતું કે એ બીમાર પડી જશે? બહાર ફરવા જશે ત્યારે તને લાગે છે કે તે બીમાર પડી જશે? ચંદુભાઈની વાત સાંભળીને દક્ષા મોઢું બગાડતી પોતાના રૂમમાં જતી રહી. મુક્તાબેન તો પોતાના દીકરા અને વહુની વાતો સાંભળીને ઊભા હતા. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેમને સમજાતું ન હતું કે તેઓ શું કરે. થોડીવાર પછી મુક્તાબેને ચંદુભાઈને કહ્યું કે સાંભળો, ફરવા જવાની વાત કરી તો ઘરમાં કંકાસ ઊભો થઈ ગયો ને? મને લાગે છે કે હવે આપણે આપણો પ્લાન બદલવો પડશે, નહીંતર દીકરો અને વહુ તો ઘરમાં આપણને બે ટાઈમનું જમવાનું પણ નહીં આપે. આપણા માટે આ ઘરમાં રહેવું જ મુશ્કેલ થઈ પડશે. કડવી વાતો સંભળાવી સંભળાવીને આપણને જીવતે જીવતા મારી નાખશે. એટલે ચંદુભાઈ બોલ્યા કે મુક્તા, તું જરાય ચિંતા નહીં કરતી, હું છું ત્યાં સુધી તને કોઈ કાંઈ નહીં કહી શકે. જેટલું કહેવું હતું એટલું એ લોકોએ કહી દીધું છે. એ લોકો જ્યારે વિદેશ ગયા હતા તો ઓછામાં ઓછા 5 લાખનો તો ખર્ચો કરીને આવ્યા હશે ને? અને આપણા 200-500 રૂપિયા વાપરવા ઉપર પણ ઝઘડો કરવા લાગે છે. આખરે આટલો બધો અન્યાય આપણે ક્યાં સુધી સહન કરતા રહીશું? ક્યારેક ને ક્યારેક તો આપણે બોલવું જ પડશે, નહીંતર આપણે આવી રીતે જતું કરતા રહીશું તો એક દિવસ આ લોકો આપણને ઘરમાંથી કાઢી મૂકશે. બીજા દિવસે સવાર સવારમાં જ્યારે મુક્તાબેન રસોડામાં ચા નાસ્તો બનાવી રહ્યા હતા ત્યારે બધા લોકો નાસ્તો કરી રહ્યા હતા. મુક્તાબેને પોતાના દીકરા અને વહુ તરફ જોયું તો તેમના ચહેરા પર હજી સુધી ગુસ્સો હતો. ના તો તે બંને કોઈ સાથે વાત કરી રહ્યા હતા, ના તો કોઈની સાથે નજર મિલાવી રહ્યા હતા.
ચંદુભાઈ પોતાના ઘરના વાતાવરણને સારી રીતે સમજી રહ્યા હતા. જેવો નાસ્તો પૂરો થયો એટલે ચંદુભાઈએ મુક્તાબેનને કહ્યું કે મુક્તા, હવે આપણે બંને ફરવા જઈ રહ્યા છીએ, તો ચાલ તારા માટે 2-3 નવી સાડીઓ ખરીદી લઈએ અને મારા માટે પણ થોડા સારા કપડાં ખરીદી લઈશું. ઘણા દિવસોથી મેં પણ સારા કપડાની ખરીદી નથી કરી. ફરવા જઈશું તો કપડાં તો સારા પહેરવા પડશે ને. ચંદુભાઈને આટલું બોલવાની જ વાર હતી, તેનો દીકરો અને વહુ તો પહેલાંથી જ વરસવા માટે તૈયાર બેઠા હતા. બધી જ સીમાઓને પાર કરતો તેમનો દીકરો મયંક બોલ્યો કે બાપુજી, હવે અમે તમને પોતાની પાસે નહીં રાખી શકીએ. અરે, તમે તો બધી જ હદ પાર કરી નાખી છે. તમે તમારા બંનેની રહેવાની વ્યવસ્થા ક્યાંક બીજે કરી લેજો. બધી જ લાજ શરમ નેવે મૂકીને તમે આ ઘડપણમાં ફરવા જઈ રહ્યા છો. અમે તમારું આવું વર્તન સહન નહીં કરી શકીએ. એટલે ચંદુભાઈએ કહ્યું કે બેટા, અમે અમારા રહેવાની વ્યવસ્થા ક્યાંય બીજે શું કામ કરીએ? આ ઘર તો અમારું છે, જેને મેં મારી કમાણીમાંથી બનાવ્યું હતું અને આ ઘરની જમીન પણ મારી મહેનતની કમાણીમાંથી જ ખરીદી છે, એટલે એ હિસાબે આ ઘર મારું છે. પરંતુ બાપુજી, તમે ભૂલી ગયા છો કે તમે આ મકાન મારા નામે કરી નાખ્યું છે. એટલે ચંદુભાઈ એક મુસ્કુરાહટ સાથે બોલ્યા કે ના બેટા, મને સારી રીતે યાદ છે કે મેં વસિયતમાં શું લખાવ્યું છે. એ તો ભલું થાય મારા મિત્રનું, જેણે મને એ સલાહ આપી હતી કે મારે જીવતે જીવતા મારું મકાન દીકરાના નામે ન કરવું જોઈએ. એ તો સારું થયું કે મેં આ મકાન તારા નામે નથી કર્યું, નહીંતર અમને બે ઘર કરવામાં એક મિનિટની પણ તને વાર ન લાગત. એક વાત કાન ખોલીને સાંભળી લે કે મેં અને તારી માએ જિંદગીમાં ખૂબ જ આબરૂ કમાઈ છે અને જો તમે લોકો મારું કે તારી માનું માન સન્માન નહીં જાળવો તો એ મારાથી જરાય સહન નહીં થાય. એટલે જ આજે મેં નિર્ણય કર્યો છે કે તમે ઉપરના માળે રહેવા જતા રહો અને પોતાની ગૃહસ્થી વસાવી લો અને મને દર મહિને 10,000 રૂપિયા ભાડા પેટે મને આપી દેજો, નહીંતર બીજું મકાન શોધી લેજો. હું તમને 10 દિવસનો સમય આપું છું. 10મા દિવસે વિચારીને મને જવાબ આપી દેજો. હું એ હિસાબથી જ આગળ વિશે વિચારીશ. હવે નિર્ણય તમારો છે. એટલે દક્ષા બોલી કે જો તમે અમને આ ઘરમાંથી બહાર કાઢશો તો આટલા મોટા ઘરમાં તમે બે જણા શું કરશો અને આ ગઢપણમાં તમારી દેખરેખ કોણ રાખશે? આખરે અમે તમારા દીકરા અને વહુ છીએ, તો તમારા ગઢપણમાં અમે જ કામ આવશું ને? એટલે ચંદુભાઈએ કહ્યું કે અરે, હજી તો અમારા બંનેના હાથ પગ ચાલે છે ત્યારે અમારી આવી હાલત છે, તો જ્યારે અમે પૂરી રીતે તમારી ઉપર નિર્ભર થઈ જઈશું ત્યારે તો તમે લોકો અમને ભૂખ્યા જ મારી નાખશો ને?
હવે અમારે અમારા જ રૂપિયા વાપરવા છે, તો અમે તમારું રૂઆબ શું કામ સાંભળીએ? અને રહી વાત ગઢપણમાં સમય વિતાવવાની, તો આટલું મોટું ઘર છે, આ ઘરમાં હું બે ભાડુઆત આરામથી રાખી શકીશ અને બે કામવાળી પણ રાખી શકું છું, રસોઈ કરવા અને ઘરના બાકીના કામ કરવા માટે. પોતાના પેન્શનથી અમે અમારું ગઢપણ આરામથી વિતાવી શકીએ છીએ. તમે અમારા ગઢપણની ચિંતા ન કરો. આ વાત સાંભળીને મયંક અને દક્ષા સ્તબ્ધ થઈ ગયા. ચાલ મુક્તા, આપણે શોપિંગ કરવા જઈએ. એમ કહેતા ચંદુભાઈએ પોતાની પત્નીનો હાથ પકડ્યો અને બજાર જતા રહ્યા. ચંદુભાઈનો આ જવાબ સાંભળીને તેમના દીકરા અને વહુના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. તેમને વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો કે એમના પિતાજી આવું પણ કરી શકે છે. સાંજના સમયે તેઓ પોતાના માટે પોતાના મનપસંદ કપડાં ખરીદીને લઈ આવ્યા, પરંતુ તેમની વહુ દક્ષાને હવે ચૂપ રહેવાનું જ ઉચિત લાગ્યું. તેને સમજાઈ ગયું હતું કે જો હવે તે કંઈ પણ કહેશે તો તેના સસરા તેને હજી બે ચાર વાતો સંભળાવી દેશે. બીજા દિવસે ચંદુભાઈ અને મુક્તાબેને વિમાનમાં બેસીને હરિદ્વારની યાત્રા પર જવાનું હતું. તેથી તે બંને ખૂબ જ ખુશ હતા, કેમ કે તેઓ પહેલી વખત વિમાનમાં બેસીને પોતાનું સપનું પૂરું કરવા જઈ રહ્યા હતા. સવારે એ બંને તૈયાર થઈને પોતાનો થેલો લઈને જેવા બહાર નીકળવા લાગ્યા તો પોતાના દીકરા અને વહુને અવાજ દઈને કહ્યું કે અમે 15 દિવસ પછી આવશું, ત્યાં સુધીમાં તમે તમારી રહેવાની વ્યવસ્થા કરી લેજો. એટલું કહીને એ બંને એરપોર્ટ જવા માટે નીકળી ગયા. એરપોર્ટ પર વિમાનને જોઈને તેઓ અંદરને અંદર ખૂબ જ ખુશ થઈ રહ્યા હતા. ચંદુભાઈ મુક્તાબેનને કહેવા લાગ્યા કે મુક્તા, જો તો ખરી વિમાન કેટલું મોટું છે. જ્યારે આકાશમાં ઉડતા જોયું હતું ત્યારે એવું લાગતું હતું કે આ ખૂબ જ નાનું હશે, પરંતુ આજે જ્યારે સામે ઊભેલું જોયું તો ખબર પડી કે હકીકતમાં કેટલું બધું મોટું હોય છે. જ્યારે એ બંને હરિદ્વાર પહોંચ્યા તો ત્યાં તેમણે ગંગા સ્નાન કર્યું, પછી બધા મંદિરમાં જઈને દર્શન કર્યા અને પછી આસપાસની જગ્યા પર ફરવા માટે નીકળી ગયા. મુક્તાબેન કહેવા લાગ્યા કે ખરેખર આ દિવસો આપણી જિંદગીના સૌથી અમૂલ્ય દિવસો છે, જ્યારે આપણને એકબીજા સાથે આટલો સારો સમય વિતાવવાની તક મળી રહી છે. એટલે ચંદુભાઈ બોલ્યા કે મુક્તા, આપણે વૃદ્ધ થઈ ગયા છીએ તો શું થયું? ઈચ્છાઓ તો આપણા મનમાં પણ હોય છે ને. ગઢપણ આવતાની સાથે જ આપણી ઈચ્છાઓ થોડી મરી જવાની છે. સારું ખાવાની, સારા કપડાં પહેરવાની અને હરવા ફરવાની ઈચ્છા તો આપણને પણ થતી હોય છે, પરંતુ આજકાલના છોકરાઓને લાગે છે કે ઘડપણ આવી ગયું છે તો જાણે જિંદગી જ ખતમ થઈ ગઈ છે. આ તો ભગવાનની દયા છે કે હજી આપણને પેન્શન મળે છે.
આજે આ પેન્શનના દમ ઉપર જ હું દીકરાઓ સાથે બોલી શક્યો છું, પરંતુ મને તો એ માતા પિતા વિશે વિચારી વિચારીને ચિંતા થઈ રહી છે કે જેમને પેન્શન નથી આવતું અને પોતાનું બધું જ પોતાના બાળકો પર લૂંટાવી દે છે, વૃદ્ધાવસ્થા માટે પોતાની પાસે કંઈ પણ રાખતા નથી, કઈ રીતે તેઓ પોતાનું ઘડપણ ગુજારતા હશે જ્યારે તેમના બાળકો એક એક વસ્તુ માટે તેમને લાચાર કરી દેતા હશે. હરિદ્વાર જવાની વાત તો દૂર રહી, પરંતુ આપણો દીકરો તો આપણને અત્યાર સુધી નજીકના કોઈ મંદિરમાં પણ નથી લઈ ગયો હશે. મૂકો આ બધી વાતોને મૂકતા આપણે અહીં આરામથી થોડા દિવસો વિતાવીશું અને પછી જ ઘરે જઈશું. જોત જોતામાં 15 દિવસ વીતી ગયા. પછી જ્યારે એ લોકો ઘરે પાછા આવ્યા તો તેમને જોતા જ મયંક અને દક્ષા તરત જ તેમના પાસે દોડીને આવ્યા અને તેમના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે બાપુજી, અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ ગઈ છે. તમારે જે રીતે આ ઘરમાં રહેવું હોય એ રીતે તમે રહેજો. તમને જ્યાં ફરવા જવાનું મન થાય ત્યાં ફરીને આવજો, પરંતુ અમને આ ઘરમાંથી નહીં નીકાળતા. અમે આ ઘરને મૂકીને ક્યાં જઈશું? તમે તો જાણો છો કે મારો પગાર કેટલો ટૂંકો છે, તો આટલા ટૂંકા પગારમાં મકાનનું ભાડું ભરવું, ઘરનો ખર્ચો કાઢવો, આ બધું હું કેવી રીતે કરી શકીશ? પછી દક્ષા બોલી કે બા, તમે જ બાપુજીને સમજાવો ને કે અમને આ ઘરમાંથી જવાનું ના કહે. હવેથી ઘરનું બધું જ કામ હું જાતે જ કરીશ. તમે બસ બેસીને આરામ કરજો અને શાંતિથી ટીવી જોજો. ટીવીનું રિમોટ તમારી પાસે જ રહેશે. ચંદુભાઈને હવે વિશ્વાસ થઈ ગયો હતો કે અક્કલ વગરના તેમના દીકરા અને વહુને અક્કલ આવી ગઈ છે. હવે તેઓ તેમની ઘડપણની જિંદગીમાં દખલગીરી નહીં કરે. એટલે તેમણે કહ્યું કે ઠીક છે બેટા, જો તમે લોકો આ ઘરમાં રહેવા માગો છો તો મારી પણ એક શરત છે. હું મારા પેન્શનના બધા જ રૂપિયા તમને નહીં આપું. થોડા રૂપિયા હું પોતાની પાસે પણ રાખીશ, કેમ કે વૃદ્ધાવસ્થામાં મારા અને મારી પત્નીના પણ થોડા ખર્ચા હોય છે. અમારી દવાઓનો ખર્ચો તો ચાલતો જ રહે છે. ક્યારેક બ્લડ પ્રેશરની દવા, તો ક્યારેક ડાયાબિટીસની દવા, તો ક્યારેક સાંધાના દુખાવાની દવા, અને વારંવાર મારે તમારી આગળ હાથ લાંબો કરવો ન પડે એ મને ગમતું નથી. પોતાના જ રૂપિયા માટે હું તમારા પર આધારિત રહું એ મને મંજૂર નથી. એટલે મયંકે કહ્યું કે ના બાપુજી, તમે આ કેવી વાત કરી રહ્યા છો? તમને જેમ ઠીક લાગે એમ રહેજો બસ. પછી મયંકે દક્ષાને કહ્યું કે તું અહીં ઊભી ઊભી શું કરી રહી છે? જલ્દીથી બા અને બાપુજી માટે કડક ચા બનાવીને લઈ આવ.
એ લોકો થાકી ગયા હશે. આટલી વાત સાંભળતા જ ચંદુભાઈના ચહેરા પર સ્માઇલ આવી ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે આજે જો તેમણે પોતાના અને પોતાની પત્નીના આત્મસન્માન માટે આ નિર્ણય ન લીધો હોત તો પહેલાંની જેમ જ આજે પણ તેમને મન મારી મારીને જ જીવન જીવવું પડત. માણસે ક્યારેક ક્યારેક પોતાની જિંદગીમાં પોતાના માટે થોડાક કઠોર નિર્ણય પણ લેવા પડે છે. થોડુંક સ્વાર્થી બનવામાં પણ કંઈ વાંધો નથી હોતો. આ તો દુનિયા છે અને દુનિયા કંઈક ને કંઈક તો બોલશે જ, પરંતુ જો પોતાના હાથમાં થોડા ઘણા રૂપિયા હોય તો આપણે પોતાનું આત્મસન્માન સાચવવું જોઈએ. આપણને કોઈ કંઈ કહી ન શકે એટલા માટે પોતાના રૂપિયાના દમ પર આપણે આપણી જિંદગી આત્મસન્માનથી જીવવી જોઈએ. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.